દેવાંશીબેન જોશી.
સુરતમાં આવીને હંમેશા ખૂબ સુરત લાગે છે.
જી, બે હજાર સત્તરથી નિર્માણ તરફ આગળ વધ્યા. એક અસ્મિતા ઉજાગર કરવી છે માટે ABP ASMITA તરફ આગળ વધ્યા. લક્ષ્યવેદ સાથેની સફર આગળ વધી. સત્યની સાથે ચાલવા માટે જમાવટની જેમણે જમાવટ કરી છે એ દેવાંશીબેન જોશી સાથે
અહીંયા ખરેખર મહેલ અને દરબાર જેવું લાગી રહ્યું છે.
લાગે છે.
પણ પિયર શબ્દ છે એ બહુ લાગણીશીલ છે. એ જે જે પણ દીકરી છે એ સમજી શકે છે કે પિયરનો મતલબ એના માટે શું થાય.
જી
દરેક ગામ એવું બૂમ પાડતું હોય કે અમારા ગામની સમસ્યા છે, છોકરી નથી મળતી. જેવા તમે અંદર આવો એટલે બધા જ કારણ આમ એનું કન્વર્ઝન થઈ રહ્યું છે નિરાકરણમાં એવું લાગે. તો બસ એ અનુભૂતિ છે અહીંયાની. મારા પપ્પા બહુ સુંદર ગાય છે. એમાં એમણે ગાયું હતું, કિતના હસીન કિતના સુંદર તેરા મેરા પ્યાર, લેના હોગા જન્મ હમે કઈ કઈ બાર.
બાર
કે હું મને એ વખતે સ્થળની સભાનતા પણ ના રહે અને મને એ યાદ આવે અને પછી પપ્પા યાદ આવ્યા.
ના લગ્ન જીવન બાબતમાં સૌથી સળગતો પ્રશ્ન શું હોય છે?
હું જે સમજુ છું એ દરેકને બહુ અલગ હોય. મને એવું લાગે છે કે ફ્રેન્ડશિપ નથી હોતી.
તો દેવાંશીબેને કોઈ વખતે સંકેતભાઈને અહીંયાથી આમ પકડેલા ખરા?
હા, એ ખૂબ શરૂઆતમાં જ્યારે મને એવી સભાનતા નહોતી કે ફેસબુક પર કેવા ફોટોઝ મુકાય અને આપણે આવા ફોટો મૂકીએ તો દસ વર્ષ પછી આવો પ્રશ્ન આવે, એ મને નહોતી ખબર.
બિલકુલ. એક સામાન્ય પચાસ રૂપિયાના માટલોમાં ટકોરા માણે છે, પણ માણસનો એક સ્વભાવ છે કે માતા પિતા પોતાની દીકરીને કોઈ જગ્યા પર આપતા પહેલાં એ ટકોરાબંધ ખાતરી નથી કરતા, એ લાઈફલાઈન દ્વારા થઈ રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારનું લગ્ન જીવન વધારે પરિપૂર્ણ હોય છે યા તો શહેર વિસ્તારનું?
છોકરીઓ તરત દેખાય છે અત્યારે કે ભાઈ આ તો કોઈ સહન નથી કરતી. આપણે એવું કેમ ભૂલી રહ્યા છીએ કે એ સહન કરવા માટે જ પેદા નથી થઈ, કે તું મોટી થઈશ પછી કોઈ સરસ મજાનો ઘોડા સાથે સપનાનો તારો રાજકુમાર આવશે ને તારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. આપણે એને સક્ષમ બનાવવાનું ભૂલી જઈએ છીએ. સુરત હું માનું છું એવું શહેર છે, મોટા ભાગના શહેરની જે ખાસિયત હોય છે, પણ આમાં વિશેષતા એ છે કે એણે અહીંયા આવેલા માણસોને ક્યાંથી ક્યાં પહોંચાડ્યા છે. ઘણા બધા લોકો છે વ્યક્ત નથી કરી શકતા પોતાની વાતને કે પોતાના આઈડિયાઝને. એમની પાસે જે છે એ વ્યક્ત થઈ રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, GTVGUJARATNEWSમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે એક અલગ વ્યક્તિત્વ અને કહી શકીએ કે સત્યની સાથે જીટીવીનું સ્લોગન જેવી રીતનું છે, જનતાના જોડે ગુજરાતની જોડે, અમારી નહીં પરંતુ આપણી જીત. આ જીતને સાર્થક કરવા જીટીવી આગળ વધી રહ્યું છે ત્યારે આજે એક એવા વ્યક્તિત્વની સાથે વાત કરવી છે. ખાસ કરીને કહેવાનો મારો મતલબ એ છે કે આજે લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન જે એક નાનકડા એવા વિચારમાંથી વટવૃક્ષ સમાનની આ સંસ્થામાં હજારો પાલક દીકરીઓના માતા પિતા તરીકે અહીં પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઇટાલિયા અને ઉપપ્રમુખ નીતાબેન નારિયા દ્વારા ખૂબ જ સારું એવું સંચાલનની સાથે અહીં જનક મહેલનો જે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે આપણી વચ્ચે એક એવા વ્યક્તિત્વ જેમની વિશે વાત કરવામાં આવે તો હું સર્વપ્રથમ થોડો ઇન્ટ્રોમાં ટાઈમ લાગશે, પરંતુ વિશેષમાં આપણી વચ્ચે અહીં દેવાંશીબેન જોશી ઉપલબ્ધ છે. દેવાંશીબેન, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you so much, thank you. સુરતમાં આવીને હંમેશા ખૂબ સુરત લાગે છે.
જી, વિશેષ પરિચય આપવાની તો જરૂર નથી, પરંતુ આપ અહીં મહેમાન બન્યા છો, ખાસ કરીને કર્ણની ભૂમિ છે અને કર્ણની ભૂમિમાં સુરતીજનોના સમગ્ર અહીં કર્મભૂમિ છે, જન્મભૂમિ તો અલગ છે, પરંતુ આ અમારી કર્મભૂમિમાં આપને જે કહી શકીએ કે જીવન સફરની અંદર શરૂઆતની વાત કરીએ તો લોકોને સંદેશ આપવા માટે આપ જે મિત્રો છે લોકોને ખ્યાલ છે કે એમના જે વિષય સાથે સંકળાયેલા છે કે લોકોને સંદેશ આપવાની પ્રેરણા બે હજાર સોળમાં મળી, ત્યારબાદ કંઈક નિર્માણ કરવું છે એ માટે વર્ષ બે હજાર સત્તરથી નિર્માણ તરફ આગળ વધ્યા અને ત્યારથી હવે પોતાના સમાજના જે સળગતા પ્રશ્નોને વાચા આપવા માટે કંઈક અસ્મિતા ઉજાગર કરવી છે એ માટે ABP ASMITA તરફ આગળ વધ્યા અને ત્યારબાદ એ પછીનો જે સફર છે એ આગળ વધતો ગયો અને પછી કોઈક એવું લક્ષ્ય સાધવું હતું એ માટે લક્ષ્યવેદ સાથેની સફર આગળ વધી અને જે રીતના એ છ સાત વર્ષની સફરને અંતે કંઈક સત્યની સાથે આગળ વધવું છે એ માટે જમાવટ, જે નામ માત્રથી જમાવટ નથી પરંતુ સત્યની સાથે ચાલવા માટે જમાવટની જેમણે જમાવટ કરી છે એ દેવાંશીબેન જોશી સાથે આજે અહીં વાત કરતા આનંદનો અનુભવ થાય છે.
હમ હમ હમ.
દેવાંશીબેન, આજે આનંદની સાથે અમારો ઉત્સાહ એ છે, જનક મહેલની અંદર નીતાબેન નારિયા એ એક શક્તિ સ્વરૂપ છે, એ જ પ્રમાણે દેવાંશીબેન જોશી પણ એક શક્તિ સ્વરૂપ તો છે, પરંતુ જુસ્સાને સત્યની સાથે છે. ત્યારે આજની અહીંની અનુભૂતિ કેવી લાગી?
આ પેલું સરસ મજાનું લગ્ન ગીત છે ને, રાજા જનક ઘેર માંડવો સહેલડી.
જી બિલકુલ.
તો મેં જનક મહેલ વિશે મારે વાત થયેલી હતી, મેં સ્ટુડિયોમાં એક સંવાદ કર્યો હતો એમની સાથે, પણ ત્યારે મને કલ્પના નહોતી કે હું જનક મહેલમાં જઈશ ત્યારે મને કેવું લાગશે.
જી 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 કેવું લાગશે?
એટલે સુરત, સુરતમાં પણ જનક મહેલ, અને હું જ્યારે આવી ત્યારે આ રૂમમાં આપણે જ્યાં બેઠા છીએ પર્ટિક્યુલર, ત્યાં આવીને મેં પહેલાં એવું જ બોલી, જે તમે પણ સાંભળ્યું, કે અહીંયા ખરેખર મહેલ અને દરબાર જેવું લાગી રહ્યું છે.
જી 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 લાગે છે
આ મહેલ કે દરબાર એ હું માત્ર ભૌતિક સ્વરૂપમાં નથી કહેતી કે અહીંયા અહીંયાની દિવાલો કેવી છે, અહીંયાનો રંગ કેવો છે કે અહીંયાની ખુરશીઓ કેવી છે, પણ પિયર શબ્દ છે એ બહુ લાગણીશીલ છે.
બિલકુલ. જી જી બિલકુલ.
એ જે જે પણ દીકરી છે એ સમજી શકે છે કે પિયરનો મતલબ એના માટે શું થાય.
જી
તો આપણું કામ છે સમસ્યાઓ શોધીને એ વિષય પર વાત કરવાનું. એટલે આપણે બધા જ કારણ જાણીએ છીએ પણ એના નિરાકરણ સુધી નથી જઈ શકતા.
જી
તો જ્યારે મેં લાઈફલાઈન વિશે જાણ્યું પહેલી વાર, એટલે હું જ્યારે વોટ્સએપ પર પહેલી વાર વાત કરી રહી હતી ઘનશ્યામભાઈ સાથે, ત્યારે એમણે મને કહ્યું કે અમારી પાસે એ એ વિષયનું અમે ચિંતન કરેલું છે ખાસા વર્ષો સુધી, અને એ જવાબ છે કે સમાજમાં આટલા બધા છૂટાછેડા શું કામ થઈ રહ્યા છે.
જી
તો મને થયું કે આ આ સમસ્યા તો છે, પણ એનું મનન કરીને જો કોઈની પાસે એ જવાબ છે કે કેમ થઈ રહ્યા છે, અને પછી એ જવાબમાં એને રોકવા કેવી રીતે, સમાજ એમાં શું કરી શકે, દીકરા દીકરીનું એ બેલેન્સ, એ પ્રશ્નો જે દરેક મા બાપના મનમાં છે, દરેક દીકરીના મનમાં છે, દીકરાના મનમાં છે.
જી બિલકુલ.
તો અહીંયાથી બહાર જ્યારે હોવ તમે દરવાજાની બહાર, તો એ પ્રશ્નો તમારા કાનમાં સતત અથડાતા હોય એવું લાગે.
જી જી
દરેક ગામ એવું બૂમ પાડતું હોય કે અમારા ગામની સમસ્યા છે, છોકરી નથી મળતી. જેવા તમે અંદર આવો એટલે એ બધા જ કારણ આમ એનું કન્વર્ઝન થઈ રહ્યું છે નિરાકરણમાં એવું લાગે. તો બસ એ અનુભૂતિ છે અહીંયાની.
ખૂબ સરસ. આજે અન્ય વિષય પર વાત નહીં કરતા દેવાંશીબેન, મને એક આપની જે એક પોસ્ટ છે, મને યાદ છે કે આજે આ દીકરીઓનો પિયર જનકમહેલ છે, એ જ રીતે આપના દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી હતી. આપના પિતાશ્રીએ ખૂબ સરસ મજાનું એક સોંગ ગાયું હતું, બે શબ્દ એના સંભળાવશો જે તમને તમારા સામે એ કોઈ સોંગ હતું અને બે જ કડી ખાલી ગાઈ હતી અને એ ખાસ કરીને એમને એ પ્રેરણા આપતો એક શબ્દ હતો કે આ જન્મ કે આવતા જન્મમાં પણ મળશું આપણે, એ પ્રમાણેનો.
હા હા હા, એટલે મને એટલે હું હું બહુ જ ખરાબ ગાઉં છું, એટલે હું ગાવાની શરૂઆત કરીશ તો બધી જેટલી વાઇબ્સ છે અહીંયાની જતી રહેશે, એટલે હું એવો પ્રયોગ નહીં કરું, પણ એના શબ્દો કહીશ. બહુ જૂનું ગીત છે, મારા પપ્પા બહુ જ સુંદર ગાય છે. એમાં એમણે ગાયું હતું, કિતના હસીન કિતના સુંદર તેરા મેરા પ્યાર, લેના હોગા જન્મ હમે કઈ કઈ બાર.
બાર
તો બસ એ એમણે ગાયું હતું, એટલે એક રેન્ડમ મારા કઝિને વિડીયો ઉતાર્યો અને પછી એમને મોકલ્યો, અને સાંભળતાની સાથે જ, એટલે કોઈ પણ છોકરી દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ સ્થાન પર કેમ ન હોય, એ જો બહુ લાંબા સમય પછી પપ્પાને એ સ્વરૂપમાં જુએ કે સાંભળે જે વર્ષોથી સાંભળતી આવી છે, તો એને એ ઇમોશન ફીલ થાય, અચાનક જ પપ્પા યાદ આવવા માંડે, <laughs> એવું થાય.
ઉતાર્યો છે.
એટલે મારી સાથે તો એવું બહુ જ બધી વાર થાય કે હું મને એ વખતે સ્થળની સભાનતા પણ ના રહે અને મને એ યાદ આવે અને પછી પપ્પા યાદ આવ્યા, એટલે પપ્પાને ફોન કર્યો, પપ્પા સાથે વાત કરી, તો એ નહોતું રહેવાતું, કશુંક હતું એવું લાગતું હતું કે બસ વ્યક્ત થઈ જવું છે, તો વ્યક્ત થઈ ગઈ અને વિડીયો શેર કરી દીધો.
બિલકુલ. ના રહે. બિલકુલ થઈ જવું છે. જી, બિલકુલ. તો આ અમુક વસ્તુઓ છે, અમુક બાબતો છે, એની સાથે માત્ર ને માત્ર વાતો કરવાથી નથી થતું. જે રીતે બેને જણાવ્યું કે ભૌતિક સુખ સગવડ માટેની કોઈ વાત નથી, પરંતુ અંતરની જે ઉર્મિઓ હોય છે એની માટેના કોઈ એડ્રેસ નથી હોતા, એના ભાવ જ હોય છે. ત્યારે બેન, જે રીતે એક અનુભૂતિ થઈ છે એ રીતે અહીં પણ અંદાજે છસો દીકરીઓના સગાઈ અને ત્યારબાદ હવે પાંચ હજાર દીકરીઓનો સંકલ્પ છે ને એમનું આ પિયર છે, તો એ બાબતની અહીંની અનુભૂતિ હું આપના આ શબ્દો દ્વારા ખાલી એ જ વ્યક્ત કરાવવા માગતો હતો કે કેવી અનુભૂતિ થઈ રહી છે.
હમ
વિશેષમાં બેન, અહીં ઘનશ્યામભાઈ અને ડૉક્ટર નીતાબેન, જેમનું શરૂઆતથી એક સ્વપ્ન હતું કે અમારી દીકરીઓ માટેની સંપૂર્ણપણે વ્યવસ્થા થાય, જે આપને પણ અંદાજ છે, તો આજના સમયમાં ખાસ કરીને લગ્ન જીવન બાબતમાં સૌથી સળગતો પ્રશ્ન શું હોય છે?
હું પણ, મારા પણ લગ્ન થયેલા છે, મારે પણ એક બાળક છે, એટલે હું જે સમજુ છું એ દરેકને બહુ અલગ હોય.
જી જી
મને એવું લાગે છે કે ફ્રેન્ડશીપ નથી હોતી એ એક કારણ હોય છે, કેમ કે લગ્ન અને લગ્ન પછીના બધા જ સંબંધો છે એ એની એક એક સમય છે કે જે તમને થોડા સમય સુધી જ એકબીજાની સાથે જોડી રાખે છે.
બિલકુલ.
એ આર્થિક વાતો હોય, એ બાકીની કોઈ પણ વાત હોય, પણ માત્ર દોસ્તી એ છે કે જે તમને હંમેશા જોડે રાખે છે.
જી, મોકતા મને આવે છે.
હા, તો તમને મને એવું લાગે કે તમારું જે પણ લાઈફ પાર્ટનર છે, he or she should be your best friend. એ જો તમારું મિત્ર નથી તો લગ્ન ટકી રહેશે, પણ એ પેલી એ જે મોજ મસ્તી, તમે સાહીઠ વર્ષની ઉંમરે પણ બહુ જ સરસ રીતે સહજતાથી એકબીજાની સાથે રહી શકો, એ સહજતા અને સરળતા દોસ્તીથી મળતી હોય છે.
જી.
તો દેવાંશીબેને કોઈ વખતે સંકેતભાઈને અહીંયાથી આમ પકડેલા ખરા?
<laughs> હા, એ ખૂબ શરૂઆતમાં જ્યારે મને એવી સભાનતા નહોતી કે ફેસબુક પર કેવા ફોટોઝ મુકાય અને આપણે આવા ફોટો મૂકીએ તો દસ વર્ષ પછી આવો પ્રશ્ન આવે, એ મને નહોતી ખબર.
બિલકુલ. તો આ એક હૃદય સહજનો ભાવ છે. જનરલી પૂછતા હોય ને, એક માટલું પણ લેવા જતો હોય તો માણસ પૂછે છે અને ટકોરો મારે છે કે આનો મજબૂત છે કે કેમ છે, આનો શું ભાવ છે. તો મારું કહેવાનું ઇન્ટેન્શન એ છે કે આજે દીકરી દેતા પહેલાં પણ જે વિવિધ પ્રકારના પ્રશ્નો આવતા હોય છે, એક સામાન્ય પચાસ રૂપિયાના માટલોમાં ટકોરો મારે છે, પણ માણસનો એક સ્વભાવ છે કે માતા પિતા પોતાની દીકરીને કોઈ જગ્યા પર આપતા પહેલાં એ ટકોરાબંધ ખાતરી નથી કરતા, એ લાઈફલાઈન દ્વારા થઈ રહ્યું છે. અને બીજી વાત એ હતી, જે વાત મેં બેનના હૃદયથી એટલા માટે કે એક દીકરી તરીકેની એમની વ્યાખ્યા અહીં અમે એટલા માટે કરી રહ્યા છીએ કે આ અનુભૂતિ જેમના હૃદયની અંદર હોય થાય છે અને ભાવ બાબતની પણ વાત એ હોય છે કે ભાવ પૂછીએ છીએ કે શું ભાવ છે, ત્યારે આજે લાઈફલાઈન ચેરિટેબલ ટ્રસ્ટ અને સાથે વિશેષમાં આ તમામ સુરતીજનો માટે વિશેષ અમારા માટે ભાવની વાત એ છે કે તમે આજે એ ભાવ વ્યક્ત કરી અહીં સુધી આવ્યા છો અને તમારા અંતરના ભાવથી તમે જે ભાવ વ્યક્ત કર્યો છે ને એ માટે અમને વિશેષ આનંદ છે. બેન, વિશેષમાં આજના આ સળગતા પ્રશ્નો સમાજની અંદર થતા હોય છે, આપ વિવિધ વિસ્તારોની અંદર ફરતા હોય છે કે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારની અંદર પણ કોઈને કોઈ તફાવત હોય છે, તો આપના હિસાબથી ગ્રામ્ય વિસ્તારનું લગ્ન જીવન વધારે પરિપૂર્ણ હોય છે યા તો શહેર વિસ્તારનું?
આ બંનેના પ્રોઝ એન્ડ કોન્સ છે.
જી
એવું નથી કે કોઈને ત્યાં એક જગ્યાએ વધારે સારું છે અને બીજી જગ્યાએ વધારે ખરાબ છે.
જી
હું એવું માનું છું કે આને ઇવન અમીરી ગરીબીનો પણ ભેદભાવ નથી. હા, વ્યક્ત થવાનો ફરક છે કે કોઈ છે જે બોલી શકે છે, કોઈ છે નથી બોલતું.
જી જી
સુધાર ખાસો આવ્યો છે.
જી
એ સુધારની જ એનું એક દુર્ભાગ્યપૂર્ણ પરિણામ એ છે કે છોકરીઓ તરત દેખાય છે અત્યારે કે ભાઈ આ તો કોઈ સહન નથી કરતી.
જી બિલકુલ
આપણે એવું કેમ ભૂલી રહ્યા છીએ કે એ સહન કરવા માટે જ પેદા નથી થઈ. એટલે એક જે ફરિયાદ છે ને કે છોકરીઓથી તો કશું જ સહન નથી થતું, એક લાફો મારે એમાં તો આટલું બધું કરી દે છે, પણ એ લાફો મારવા માટે ખાવા માટે તમારા ઘરે નથી આવી. તો એ જે હવે સમજાઈ રહ્યું છે. અને એક બીજી સમસ્યા જે છોકરીના ઉછેરમાં થઈ રહી છે કે આપણે એની અંદર એવું સપનું રોપીએ છીએ કે તું મોટી થઈશ પછી કોઈ સરસ મજાનો ઘોડા સાથે સપનાનો તારો રાજકુમાર આવશે ને તારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. આપણે એને સક્ષમ બનાવવાનું ભૂલી જઈએ છીએ કે મારા સપના પૂરા કરવા માટે જો મારી એ સક્ષમતા નથી તો પછી મારી એ અપેક્ષા તો ખોટી છે. એટલે એ જે છોકરીઓના મનમાં બહુ બધી અપેક્ષાઓ રોપી દીધી છે ને કે તું આટલી સુંદર લાગે છે ને તને આટલું આટલું આવડે છે તો મતલબ સામે છોકરાઓની પાસે આટલું આટલું હોવું જ જોઈએ. તો demanding yes in that form કે હા એ વાત સાચી છે કે એવું કશું થઈ રહ્યું છે, પણ એ એ એના ઉછેરની સમસ્યા છે. એને સમજાવવાની જરૂર છે કે સપનાના રાજકુમારની પ્રતીક્ષા શું કામ કરવાની, જો તમને સારી ગાડીમાં ફરવું હોય તો તમે એ જાતે પણ કરી શકો છો.
કરી શકો છો.
ખૂબ જ સરસ મજાની આ એક પ્રેરણાદાયક વાત કરી છે બેને કે આજના સમયમાં જે રીતે જનરેશન પૂરી ચેન્જ થઈ ગઈ છે ત્યારે લોકોને પણ આ બાબતમાં જાગૃત થવું પડશે અને ખાસ કરીને અબળા શબ્દને, મારા ખ્યાલથી બેન તમે અબળા શબ્દથી આમ લગાવો કે કેટલી તમે આમ પોઝિટિવિટી ધરાવો કે?
મને આમ અબળા સબળા આ બધા શબ્દો બહુ વિશેષ ફરક નથી પાડતા. હવે મને એવું લાગે છે એ આપણા પોતાના પર છે ખાસું બધું.
Very good, very good, very good. Mentally તમે સ્ટ્રેન્થ હો તો દુનિયાના કોઈ પણ સીમાડા રોકી શકતા નથી અને એમનું તો સ્ટેટસ પણ ખૂબ જ સરસ મજાનું છે અને એ પ્રમાણે દરેક સ્ત્રી માત્ર નાની બાળકી હોય યા સ્ત્રી હોય એમના માટે એક પ્રેરણાદાયક એમણે વાત ખૂબ સરસ કરી કે કોઈના પણ ભરોસા રહેવા કરતાં ખુદના ભરોસે રહીએ અને પોતાની જીવન નૈયાને આગળ વધારીએ. બેન, આજના લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનના આ કાર્યક્રમ અને શુભારંભ પ્રસંગે આપ સુરતમાં ઉપસ્થિત થયા છો. અહીં આપને ઉપસ્થિતિમાં લોકોને શું સંદેશ પાઠવશો?
હું સુરતીઓ સિવાય બાકીના બધાને કહેવા માંગીશ કે સુરત માત્ર એની ખાણીપીણી માટે ખરેખર નથી જાણીતું. સુરતમાં જમવા સિવાય પણ બહુ બધું છે. અને એ સૌથી મોટું, તમે જે શરૂઆતમાં વાત કરી ને કે તમારી આ કર્મભૂમિ છે, સુરત હું માનું છું એવું શહેર છે, મોટા ભાગના શહેરની જે ખાસિયત હોય છે, પણ આમાં વિશેષતા એ છે કે એણે અહીંયા આવેલા માણસોને ક્યાંથી ક્યાં પહોંચાડ્યા છે. એ સુરત છે કે જેણે બહુ બધાના જીવનની સાવે સાવ સુરત બદલી છે. આ એ સુરત છે કે જે યત્નથી ઊભું થયેલું છે. એટલે હવે જે એક માનસિકતા ધીરે ધીરે બની રહી છે, અમુક બે ચાર લોક ટકા અથવા અમુક બહુ જ ઓછા, બે ચાર ટકા પણ બહુ લાંબો નંબર હશે એ લોકોના કારણે કે ભાઈ સુરતમાં આવીને તો આ પ્રકારના, મેં એક સૌરાષ્ટ્રનો એક વિડીયો જોયો હતો એટલે મને ખ્યાલ છે કે એક ભાઈ પોતાના સમાજના એક ફંક્શનમાં એવું કહી રહ્યા હતા કે ભાઈ બે નંબરના રૂપિયા ભેગા કરે છે અને સુરતમાં તો આ કમાણી છે ને આ કમાણી છે.
હા,
હું એવું માનું છું કે અપવાદો દરેક શહેરમાં હોય છે. કોઈ પણ શહેરને ચોક્કસ વ્યાખ્યામાં સીમિત કરવા કરતાં સુરતીઓ જલસા કરે છે, પણ એ જલસા કરવાની પાછળ મહેનત પણ કરે છે એ પણ દર્શાવતા થાય. એટલે સુરતીઓ ખૂબ ગૌરવ કરે પોતાની બાકીની બધી ઓળખ પર, પણ એ પણ ગૌરવ કરે કે આ સુરત છે કે જેણે એમને સમાવ્યું અને પછી એ શહેરે એમને પોતાના બનાવ્યા અને આ શહેરે એમને એટલી મોટી ઓળખ આપી કે જે એમના થકી શહેરની ઓળખ બની રહી છે. તો સુરત મને ખૂબ ગમે છે, કેમ કે હું તાપી કિનારે મારી આધ્યાત્મિક શ્રદ્ધા ખૂબ છે ત્યાં, એટલે હું અહીંયા આવતી રહી છું નાનપણથી. તો સુરત એ રીતે પણ સરસ છે.
અંતમાં બેન, લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનના તમામ કાર્ય પદ્ધતિથી આપ વાકેફ છો, આપના એક એપિસોડની અંદર સમગ્ર માહિતીથી વાકેફ છો, તો એની અંદર આપને ખાસ વિશેષતા અને કોઈ ત્રુટિ જે પણ લાગતું હોય, સત્ય અને નિડર વક્તા આપ છો એટલે આપના શબ્દોમાં.
આ એટલી નજીક નથી પહોંચી કે ત્રુટિ સમજી શકું, કેમ કે ત્રુટિ પહોંચવા સૌથી ક્લોઝ માણસો હોય જે પેરીફરીમાં, એ લોકોને ત્રુટિ સમજાય. હું ત્રણ વાર મળી છું અને બાકી વોટ્સએપ પર ને એ રીતે વાત થયેલી છે. વિશેષતા મને એ લાગે છે કે ઘણા બધા લોકો છે વ્યક્ત નથી કરી શકતા પોતાની વાતને કે પોતાના આઈડિયાઝને.
બિલકુલ.
એમની પાસે જે છે એ વ્યક્ત થઈ રહ્યું છે, એ એ બોલી શકે છે, એ લોકો સુધી પહોંચાડી શકે છે. એટલે તમે નીતાબેન કે ગોપાલભાઈ સાથે સંવાદ કરો તો તમારા મનમાં કોઈ ક્વેરી ના રહે.
જી.
હું ખૂબ શાંતિથી એમને સાંભળી શકી હતી પહેલી વાર જ્યારે મળી ત્યારે.
બિલકુલ.
એટલે એનું કારણ એ છે કે મને મારા મનમાં એક પ્રશ્ન આવે ઉદાહરણ તરીકે, એટલે જેમ કે કોઈ દીકરીની વાત કરીએ કે અમે દીકરી પાસેથી એક પણ રૂપિયો નથી લેતા, તરત તમારા મનમાં કોઈ પણ સામેવાળું એ હ્યુમન નેચર છે તો વિચાર આવે, અચ્છા તો છોકરા પાસેથી કેટલા પૈસા લો છો?
જી. જી.
મારા મનમાં જે પ્રશ્ન આવે એનો પહેલાં એમની પાસેથી જવાબ આવતો હતો.
જવાબ આપતો હતો.
આખી વાત એ જે રીતે વ્યક્ત કરે છે તો એ બહુ જ રેર ક્વોલિટી છે કે ઘણા બધા લોકો છે કે એમની એમને સાંભળવા બહુ અઘરા પડે.
બિલકુલ. હા.
તો આપણે તમે એમને ખૂબ સરળતાથી સાંભળી શકો છો અને જે છે એ બહુ જ સ્પષ્ટતા સાથે બોલે છે. અને બીજી એક વિશેષતા મને એવું લાગે છે કે એ સમાજના મૂળ સુધી પહોંચ્યા છે. એમને ખબર છે સડો ક્યાં છે અને જે ડૉક્ટર નિદાન સારું કરી શકે એ ઉપચાર પણ સારો કરી શકે.
તો ખૂબ જ સરસ મજાની આપણને વાત અને સાથે સંદેશ પણ પાઠવ્યો છે, ખાસ કરીને દેવાંશીબેન જોશી અને એમના જે વિચારો છે, ખાસ કરીને એક સ્ત્રી તરીકે એમની પોતાની અંતરની ઉર્મિઓ પણ વ્યક્ત કરી છે અને સાંપ્રત સમાજની અંદર જે સમસ્યાઓ છે એનો પણ ઉકેલ કેવી રીતના આવી શકે એના પણ તમામ ચર્ચાઓ કરી છે. GTVGUJARATNEWS સાથે દેવાંશીબેન જોશીએ જે સંવાદ કર્યો છે એ સંવાદની અંદર અમારો પણ એક પ્રયત્ન એ રહ્યો હતો કે સમાજની અંદર આવા નીડર અને જે વ્યક્તિત્વની સાથે સાથે સત્યની હંમેશા સાથે ચાલી રહ્યા છે, ત્યારે દેવાંશીબેનને પણ GTVGUJARATNEWS પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
Thank you so much. Thank you.